Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ બાબતે જે કંઈ ફરિયાદો આવે છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પુષ્કરભાઈ પટેલનું નિવેદન. ટીઆરપી ગેમ ઝોન મામલે નિવેદન આપ્યું. આવા અધિકારીઓ સામે એસીબીની તપાસ ચાલી રહી છે. 15 વર્ષથી હું કોર્પોરેશનમાં કામ કરી રહ્યો છું. મેં કોઈ અધિકારીને છાવર્યા નથી. અહેવાલ દીપક રાઠોડ.
આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે 2021થી ધમધમતો હતો. સ્વાભાવિક રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે, એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે. આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી આવી અને મારા ધ્યાન ઉપર પણ નહોતું. જે જગ્યાએ મારા ધ્યાન ઉપર આવ્યું છે ત્યારે તમે મને 15 વર્ષથી કોર્પોરેશનમાં કામ કરતા જોવો છો, એક પણ અધિકારીને ક્યારેય મેં છાવરા નથી અને એક પણ બાબતમાં કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી. હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની, તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય એવા કડક પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે. જે કાંઈ પણ સત્ય હશે એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલાં ભરાવા જોઈએ કે સમગ્ર rajkot કે સમગ્ર gujrat નહીં, આ દેશમાં દાખલારૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે એ બધા સતર્કતાપૂર્વક પોતાની કામગીરી બજાવે.
પુષ્કરભાઈ, તમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એ દરમિયાન જ આ બાંધકામ ગેરકાયદેસર ટીઆરપી ગેમ ઝોનનું હતું, એ તોડી પાડવાની નોટિસ નીકળી હતી, તો કોના કહેવાથી અટકાવી દેવામાં આવ્યું હતું? કેમ કે તમે ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા.
મારા ધ્યાન ઉપર કોઈની આમાં ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જણાવવા માંગુ છું કે આમાં મેં કોઈ ભલામણ કરી હોય એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં, પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું છું.
પણ ત્યારે અટકાવી દીધું તો તમે કેમ સવાલ ઉભો ન કર્યો?
મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં 100% પગલાં ભરવાની સૂચના આપી હોત, પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્નો હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે.
એનો મતલબ ટીપી શાખા તમારા કંટ્રોલમાં નહોતી એવું સાબિત થાય છે.
મારા ધ્યાનમાં આવ્યું છે ત્યારે મેં દરેકે દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને અરજદારની સામે બેસાડીને એના રસ્તા કાઢ્યા છે.
ટીપી શાખાએ આપના કંટ્રોલમાં રહ્યા વગર રૂપિયા બેફામ બનાવ્યા છે એનું એવું આના પરથી સાબિત થાય છે.
હવે ઈ તો ટીપી શાખાના એસીબી ના બધી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સત્ય ધ્યાન ઉપર આવશે.
તો સત્તાધીશોને બેસાડવાનો મતલબ શું? જો અધિકારીઓ તો ખાલી અધિકારીઓથી કોર્પોરેશન ન ચાલે, સત્તાધીશોને ખબર ન હોય ને
અધિકારીથી અધિકારીથી કોર્પોરેશન ન ચાલે એટલા માટે પાછલા 15 વર્ષમાં તમારા બધાના માધ્યમથી જ તમે એના સાક્ષી છો કે જે કોઈ પણ જગ્યાએ અધિકારીએ ક્યાંય સાચા ખોટું કર્યું હોય કે ક્યાંય ક્ષતિગ્રસ્ત કામ કરી થતી હોય ત્યાં અમે એના ઉપર સખત પગલાં ભર્યા છે. અને આ બનાવમાં પણ સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક કામ કરે છે. 7 અધિકારીને સસ્પેન્ડ કર્યા છે, આઈએસ આઈપીએસની બદલીઓ કરી છે અને સુભાષ ત્રિવેદી જેવા પ્રમાણિક અધિકારીને સીટના વડા બનાવીને ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે.
પુષ્કરભાઈ, 2023માં એમબી સાગઠિયાને કાયમી ટીપીઓ બનાવવામાં આવ્યા ત્યારે કોઈ વાંધો ઉપાડ્યો તો કઈ રીતના, કઈ પ્રોસેસથી તમે એને?
અમારી પાસે સ્વાભાવિક રીતને કમિશનર સાહેબને ત્યાંથી ને આનું ઇન્ટરવ્યુ ને એ બધું લઈ અને એનું લિસ્ટ અમારી ડીપીસી કે જેમાં mayor chairman commissioner, sorry mayor chairman દંડક, પાર્ટી નેતા અને વિપક્ષના નેતાની કમિટી હોય છે, એમાં અમે ઇન્ટરવ્યુ લઈને એના માર્કિંગના આધારે અમે ભલામણ કરતા. આવું કોઈ અમારા ધ્યાનમાં નથી અને ટીપી બનતી હોય છે એ તો જાહેરમાં એના ઈરાદા જાહેર કરે ત્યારે સ્ટેન્ડિંગમાં અને જનરલ બોર્ડમાં આની મંજૂરી થતી હોય છે. કોઈ પાછલા બેણે છાને ખૂણે કામગીરી કરવાની થતી હોય.
ટીપી જાહેર થાય એ પહેલાની વાત છે કે આ જગ્યાએ ટીપી બેસાડવી છે એ પહેલા જ જમીનો લઈ લેવામાં આવતી.
સ્વાભાવિક રીતથી અમારી પાસે જ્યારે પણ ટીપીનો ઈરાદો જાહેર કરવાનો આવે ત્યારે આવે છે. આ રૂટીન કામગીરીમાં કોઈ ટીપી બનાવી કે ન બનાવી એ નિર્ણયો સ્ટેન્ડિંગ કમિટીમાં કે જનરલ બોર્ડમાં નથી થતા.